ખાસ ખેડૂતો સાવધાન, અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે અને Gujarat માં વરસાદ વધશે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પણ હજુ કેટલા એવા જિલ્લા છે જેમાં વરસાદની ઘટ છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આવનારી નવી સિસ્ટમ કઈ તારીખથી શરૂ થશે અને કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા વધુ છે, આ નવા રાઉન્ડમાં કેટલો વરસાદ પડશે, કયા કયા જિલ્લાને વધારે લાભ મળશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવીશું. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાનની આગાહી કરતા કેટલાક મોડલ એવું દર્શાવી રહ્યા છે કે કેરળની પાસે એક મજબૂત સિસ્ટમ બનશે અને તે Gujarat અને મહારાષ્ટ્ર તરફ આગળ વધે તેવી સંભાવના દર્શાવાઈ રહી છે. હવામાન વિભાગનું જે આંકડાકીય મોડલ છે એ પણ એવું દર્શાવે છે કે કેરળ પાસે અઢાર ઓગસ્ટની આસપાસ એક સિસ્ટમ બનશે અને તે અરબી સમુદ્રમાં આગળ વધશે, જેના કારણે દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ કદાચ થોડી મજબૂત બને અને આગળ વધે તેવી શક્યતા છે, પરંતુ તે Gujarat સુધી પહોંચે અને તેના કારણે Gujarat માં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવના ઓછી દેખાય છે. કદાચ તે મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આવશે અને વિખેરાઈ જાય તેવી સંભાવના છે, જેના કારણે મહારાષ્ટ્ર સુધી વરસાદ પડી શકે છે. જોકે હવામાનના કેટલાક મોડલ્સ આ સિસ્ટમ બને તેવી સંભાવના દર્શાવી રહ્યા નથી, જેથી હાલ આ સિસ્ટમ બનશે અને ક્યાં જશે તથા કેટલી મજબૂત બનશે તેની ચોક્કસ સ્થિતિ એકાદ બે દિવસમાં સ્પષ્ટ થાય તેવી શક્યતા છે. હાલ Gujarat માં જુલાઈ મહિનામાં સારો વરસાદ થયો હોવા છતાં ચોમાસું શરૂ થયું ત્યારથી અત્યાર સુધી ઘણા જિલ્લાઓમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની નવી આગાહીના લીધે ગુજરાતીઓમાં ફફડાટ છે. Gujarat ના હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને મજબૂત થવાથી શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ સોળથી સત્તર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા અને બંગાળની ખાડીમાં તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર Gujarat પર પણ થશે. આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ સિસ્ટમ પશ્ચિમ કિનારા અને કર્ણાટક સુધી અસર કરી શકે છે અને આગળ વધી શકે છે, તો Gujarat ને અસર કરી શકે છે. આ સિસ્ટમને મજબૂત થવા માટે દરિયાની સપાટી ગરમ હોવી જોઈએ, તાપમાન છવ્વીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ વધુ હોવું જોઈએ, પચાસ મીટર ઊંડી ગરમ હોવી જોઈએ તો સિસ્ટમ અસર કરશે.
વેવ પંદરમી ઓગસ્ટથી મજબૂત બનશે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જે મજબૂત બનીને ઓરિસ્સા, છત્તીસગઢ થઈને Gujarat આવશે. આ મહિનાના અંત અને સાતમી સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન Gujaratમાં મહદઅંશે સાર્વત્રિક વરસાદ થશે, જેમાંથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. Gujaratમાં ઝોન વાઇઝ વરસાદ વધશે. દક્ષિણ Gujarat અને મધ્ય Gujaratમાં ભાગોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે જ ઉત્તર Gujaratમાં પણ સારા વરસાદના સંકેત આપ્યા છે. વીસથી પચીસ ઓગસ્ટે Gujaratમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ દિવસો દરમિયાન મેઘરાજા Gujarat પર મન મૂકીને વરસશે. ખાસ કરીને આગામી સપ્તાહ Gujaratમાં વરસાદી વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક ખાસ કરીને ઉત્તર Gujaratના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. વધુમાં અંબાલાલે જણાવ્યું છે કે ઉત્તર Gujaratના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. ઈડર સહિતના ભાગોમાં વરસાદી ઝાપટા રહી શકે છે. અમરેલી, ભાવનગર અને બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા રહી શકે છે. સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદી ઝાપટા રહી શકે છે. ધોળકા અને ધંધુકાના ભાગોમાં પણ વરસાદી ઝાપટા રહી શકે છે. હમણાં Gujaratમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ આગામી પાંચ દિવસ પછી Gujaratના વિવિધ ભાગોમાં હળવો, મધ્યમ અને કોઈ ભાગોમાં ભારે વરસાદની શક્યતા શરૂ થઈ જશે. સપ્ટેમ્બર ચોવીસ પછી ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઓક્ટોબર મહિનામાં પણ વરસાદની શક્યતા રહેશે. આગામી સાત દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક ખાસ કરીને ઉત્તર Gujaratના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદી સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. Gujaratમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહેસાણા, બેચરાજી, સાબરકાંઠા ભાગે, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગો સહિત આગામી ત્રણ દિવસમાં ઉત્તર Gujaratના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્ય Gujaratના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલ જે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે આગામી દિવસોમાં વધી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે Gujaratમાં હાલ સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં અતિભારે વરસાદ થવાના કારણે નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. Gujarat પર એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે આગામી અડતાલીસ કલાક રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ સાથે ક્યાંક રેડ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ બે દિવસ બાદ સિસ્ટમ નબળી થતાં રાજ્યમાં હળવો વરસાદી માહોલ રહેશે. ambalal patel એ કહ્યું છે કે પંદર ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમ સક્રિય થતાં સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન મેઘરાજા Gujarat માં ભૂક્કા બોલાવશે. આગામી સાત દિવસ રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા રહેવાની શક્યતા છે. જ્યારે આગામી બે દિવસ દરમિયાન સમગ્ર Gujarat માં ગાજવીજ સાથે વીજળીના ચમકારા થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. Gujarat માં ભારેથી અતિભારે વરસાદની આગાહી, ફરી એક સિસ્ટમ સર્જાઈ છે. Gujarat માં વરસાદનો મોટો રાઉન્ડ આવી શકે છે. વરાપના માહોલ વચ્ચે આગામી ટૂંક સમયમાં ભારેથી અતિભારે વરસાદ લઈને આવે તેવો વરસાદી રાઉન્ડની આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે, જેના લીધે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ છે. ધોધમાર વરસાદ નહીં, પરંતુ ઝાપટા પડી રહ્યા છે. જોકે વાદળછાયા વાતાવરણ વચ્ચે બફારો જોવા મળી રહ્યો છે. આવામાં વરાપના માહોલ વચ્ચે આગામી ટૂંક સમયમાં ભારેથી અતિભારે વરસાદ લઈને આવે તેવો વરસાદી રાઉન્ડની આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે, જેના લીધે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે રાજ્યમાં અમુક વિસ્તારો એવા છે જેઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. તેવા વિસ્તારો પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારા વરસાદની આશા રાખીને બેઠા છે. આશા એટલા માટે કે ખરીફ પાક માટે હવે બહુ સારું ન થાય, પણ જે થાય તે થઈ શકે અને પાણી થઈ જાય તો આગળના દિવસો માટે તેનો લાભ લઈ શકાય. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે. તે વેલમાર્ક લો પ્રેશરને કારણે Gujarat માં સાર્વત્રિક અને ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. તેમાં એ વિસ્તારોને પણ વારો આવી જાય તેવી આશા છે. એવું નથી કે સમગ્ર Gujarat ના તમામ જિલ્લાઓમાં જુલાઈમાં પણ ભારે વરસાદ થયો છે. હજુ પણ ઘણા એવા જિલ્લા છે કે જેમાં જરૂર કરતાં વરસાદની ઘણી ઘટ છે. તો આવા જિલ્લા વરસાદની રાહ જોઈને બેઠા છે. કદાચ આ રાઉન્ડમાં એ તમામ જિલ્લાને પણ વરસાદનો લાભ મળશે. આમ તો સત્તરથી અઢાર તારીખથી હળવો રાઉન્ડ ચાલુ થશે. આ રાઉન્ડ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં નહીં હોય, પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે તે ચોક્કસ છે. ઘણા બધા વિસ્તારોમાં સત્તરથી એકવીસ તારીખ સુધી હળવા મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે બાવીસથી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આમ તો ત્રીસ ઓગસ્ટ પછી પણ તે વરસાદ ચાલુ રહેવાના છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ જોવા મળશે. રાજ્યમાં ઘણા વિસ્તારો વરાપની રાહ જોતા હશે, જેમને વરાપની જરૂર છે. આમ તો બાર ઓગસ્ટથી વરાપ છે, સોળ ઓગસ્ટ સુધીનો સમય વરાપનો છે.
સત્તરથી અઢાર તારીખથી અઢાર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે. હાલ વરાપ વચ્ચે પણ રેડા ઝાપટા આવે છે, તેનું કારણ એ છે કે સાતસો એચપીએ લેવલે ભેજ હતો, તે નીચે આવ્યો છે. હાલ તે આઠસો એચપીએ લેવલે છે. તેના કારણે એક પ્રકારે સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના લીધે રેડા ઝાપટા ચાલુ છે. સંપૂર્ણ વરાપની આશા દસ સપ્ટેમ્બર પછી રાખી શકાય. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સોળ ઓગસ્ટથી જ વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. જોકે વરસાદ સંપૂર્ણ બંધ નહીં થઈ જાય, પરંતુ છૂટો છવાયો વરસાદ પડશે અને એ પણ હળવો વરસાદ હશે. આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. જે બાદ વીસ ઓગસ્ટની આસપાસથી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે ઘણા વિસ્તારમાં તડકો નીકળવાની સંભાવના છે. વીસ ઓગસ્ટથી દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતા છે અને વરસાદ બંધ બંધ થઈ જવાની સંભાવના છે. જે બાદ એકવીસ ઓગસ્ટથી ઉપરોક્ત જિલ્લાની સાથે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે અને વરાપની શરૂઆત થઈ જશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ જુલાઈ મહિનામાં પુષ્કળ વરસાદ બાદ ઓગસ્ટ મહિનામાં Gujarat માં વરસાદ ખૂબ જ ઓછો થયો, જે બાદ સપ્ટેમ્બરમાં પણ વરસાદ બહુ પડ્યો ન હતો. આ વર્ષે પણ જુલાઈ મહિનાની સરખામણીમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ ઓછો થયો છે અને કોઈ મોટી સિસ્ટમ Gujarat પરથી પસાર થઈ હોય એવું બન્યું નથી. Gujarat માં વરસાદ ઘટશે અને ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ રાજ્યમાં હવે વરસાદનું પ્રમાણ ઝડપથી ઘટવાનું હતું, તેમાં ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ મોન્સૂન ટ્રફ તેની સામાન્ય સ્થિતિમાં છે, એટલે કે તે ઉત્તર ભારત પર છે અને ત્યાં હાલ વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. હાલની સ્થિતિ પ્રમાણે મોન્સૂન ટ્રફ આખું અઠવાડિયું ઉત્તર ભારત પર રહે તેવી સંભાવના દેખાઈ રહી છે, એટલે કે તેમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતા નથી. Gujarat માં કેવી રીતે બદલાશે વરસાદની સ્થિતિ તેના વિશે વાત કરીએ. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બે દિવસ સુધી વરસાદનું પ્રમાણ થોડું વધારે રહે તેવી શક્યતા છે, એટલે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના હવે દેખાઈ રહી છે. હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં એકાદ બે દિવસ સુધી થોડા વધારે વરસાદની શક્યતા છે, જ્યારે Gujarat રિજનમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. અઢાર ઓગસ્ટથી Gujarat માં વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને ઘણા વિસ્તારોમાં હાલની સ્થિતિ પ્રમાણે વરસાદ બંધ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે.
સત્તર ઓગસ્ટથી જ સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. હાલ જ્યાં વરસાદ સતત પડી રહ્યો છે એ દરિયાકાંઠાના જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે અઢાર ઓગસ્ટથી સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે અને કોઈક સ્થળે હળવો વરસાદ થવાની સંભાવના છે. આગામી દિવસોમાં Gujarat માં જ્યાં વધારે વરસાદ થાય છે તેવા વિસ્તારોને વરસાદમાંથી રાહત મળશે, જ્યારે જ્યાં ઓછા વરસાદ પડ્યા છે તેવા વિસ્તારોમાં ખેડૂતો માટે પાકના પિયતની વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ પેદા થવાની શક્યતા છે. Gujarat માં વરસાદ ઘટશે તો વરસાદ ક્યાં વધશે? Gujarat માં ચોમાસાની શરૂઆત થઈ એટલે કે એક જૂનથી ચૌદ ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં સાત ટકા વધારે વરસાદ થયો છે, પરંતુ તેમાં Gujarat રિજનમાં સરેરાશ કરતાં ચાર ટકા ઓછો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં ત્રેવીસ ટકા વધારે વરસાદ થયો છે. હાલ Gujarat માં સતત વરસાદી માહોલ હોવા છતાં અને જુલાઈ મહિનામાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો હોવા છતાં ઘણા જિલ્લામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. હાલ બંગાળની ખાડીમાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા ખૂબ ઓછી છે, જેથી મોન્સૂન ટ્રફ પણ Gujarat ની નજીક આવે તેવી શક્યતા નથી. આ સંજોગોમાં ઉત્તર ભારતના રાજ્યોમાં વરસાદનું પ્રમાણ વધશે. હાલ રાજસ્થાનના એક વિસ્તારો રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને સાથે જ મધ્યપ્રદેશમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. આગામી દિવસોમાં રાજસ્થાનમાં પણ વરસાદનું પ્રમાણ ઘટશે. આગામી એક અઠવાડિયા સુધી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, દિલ્હી એ તરફના રાજ્યોમાં વરસાદનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધીમી ધારે વરસાદ ઉત્તર ભારતમાં કેન્દ્રિત થશે, એટલે કે દક્ષિણ, પશ્ચિમ અને મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ ખૂબ ઓછો થઈ જશે. ચોમાસાને હવે માત્ર દોઢ મહિનો બાકી રહ્યો છે અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય રીતે ચોમાસું પરત ફરવાનું શરૂ થઈ જતું હોય છે. કેરળથી ચોમાસાની શરૂઆત થાય છે અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરે છે. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના સામાન્ય હળવા ઝાપટા જોવા મળી રહ્યા છે, સાથે જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત દ્વારા ઓગસ્ટ મહિનામાં જ આવનારા બે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપવામાં આવી છે. સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ સારા વરસાદનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આવનારા સમયમાં કેવો વરસાદ રહેશે. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે નવ, દસ અને અગિયાર તારીખમાં આગાહી પ્રમાણે વરસાદ નોંધાયો છે. હવે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવા હવામાં ભેજના કારણે છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડે તે અપવાદ રહેશે. હમણાં Gujarat માં વરાપ જેવો માહોલ જોવા મળશે. તમામ જગ્યાએ વાતાવરણ ખુલ્લું જોવા મળશે.
દિવસ દરમિયાન તડકો પણ જોવા મળશે. આ પ્રકારનું વાતાવરણ હમણાં રહેવાનું છે. હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવે વાત કરીએ કે તો વરસાદના બે રાઉન્ડ ક્યારે આવશે? સત્તર અઢાર ઓગસ્ટે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આ એકવીસ તારીખ સુધી રહેશે, એટલે કે સત્તર ઓગસ્ટ, અઢાર ઓગસ્ટ, ઓગણીસ ઓગસ્ટ, વીસ ઓગસ્ટ અને એકવીસ ઓગસ્ટ સુધી આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે, તે પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધીનું જે સેશન હશે તેમાં સારો વરસાદ થશે, એટલે કે વરસાદનો બીજો રાઉન્ડ જે છે તે બાવીસ તારીખથી ત્રીસ ઓગસ્ટ સુધી જોવા મળશે અને તેમાં સારો વરસાદ જોવા મળશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય તે સરેરાશ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે, એટલે કે આ છેલ્લો રાઉન્ડ અતિ ભારે હોઈ શકે છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકામાં જે રીતે અતિ ભારે વરસાદ નોંધાયો તેવા અતિ ભારે વરસાદો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. બાવીસથી ત્રીસ તારીખ દરમિયાન ખૂબ સારા વરસાદ નોંધાશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવા પણ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને Gujarat માં કેટલાક વિસ્તારો એવા છે કે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોને પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. આ મોટી સિસ્ટમ હશે. હવે વાત કરીએ આવનારા બે દિવસ વિશે. પોરબંદર, બનાસકાંઠા સહિત અનેક જિલ્લામાં બે દિવસ પડશે ભારે વરસાદ. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે Gujarat માં સાત દિવસ માટે સમગ્ર Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ જણાવી દઈએ કે આ વરસાદ ભારે નહીં હોય, કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા હોઈ શકે છે. Gujarat માં હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હવામાન વિભાગ દ્વારા બે દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. આ ભારે આગાહી છે તે અમુક બેથી ત્રણ જિલ્લા માટે જ છે, તો એ જિલ્લા ક્યાં છે તેની વાત કરીએ. હવામાન વિભાગ દ્વારા આજે બપોરની આગાહીમાં Gujarat માં સાત દિવસ કેવું હવામાન રહેશે અને વરસાદની તીવ્રતા અંગેની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે Gujarat માં સાત દિવસ માટે સમગ્ર Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે બનાસકાંઠા, છોટાઉદેપુર તેમજ સાબરકાંઠા, વધારે વાત કરીએ તો મહેસાણા, પાટણ, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી છે.
આ સાથે તેમણે આવતીકાલે એટલે કે બુધવારે પણ ભારે વરસાદની આગાહી આપી છે, જેમાં તેમણે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે Gujarat ના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. અમદાવાદ અને ગાંધીનગર માટેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે ચોમાસાના આંકડા જણાવતા કહ્યું કે Gujaratમાં એક જૂનથી અત્યાર સુધીમાં ચારસો નેવ્યાસી એમએમ સરેરાશ વરસાદ સામે પાંચસો ઓગણત્રીસ એમએમ વરસાદ નોંધાયો, જેથી Gujaratમાં અત્યાર સુધીમાં આઠ ટકા વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે હાલ Gujaratમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી છે, જ્યારે બે દિવસ બાદ વરસાદનું જોર ઘટશે. જ્યારે હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે કે આગામી સાત દિવસ સુધી વરસાદનું જોર ઓછું રહેશે, જ્યારે હવામાન વિભાગ કહી રહ્યું છે કે વરસાદનું જોર વધશે. હવે જોઈએ કે કોની આગાહી સાચી પડે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.